સરકારના છોપડે છોડવાણી ગામ સ્માર્ટ વિલેજ છે એવું જાણવા મળે છે દરેક કામોમાં ભ્રષ્ટાચાર બહોળા પ્રમાણમાં થઈ રહ્યો છે તમે જોઈ શકો છો જેમનું આ જીવતું જાગતું ઉદાહરણ જે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી મંજૂર કરાવેલું કજવું છે જેનો પાયો પણ નથી કાઢ્યો અને હલકી ગુણવત્તા વાળું મટીરિયલ વાપર્યું જેના કારણે આ કજવું પાણી છવ્વીસ પચીસ માં કરેલું છે અને તે તાત્કાલિક તૂટી ગયું છે એના પરથી તમે અનુમાન લગાવી શકો છો કે જેનું બાંધકામ કેવા પ્રકારના મટીરિયલથી કર્યું હોય જોઈ શકો છો કે આ બાજુ રેતીની સાથે સાથે નદીના કાકરા ટાઈપની રેતી પણ વાપરી છે આ તમે જોઈ શકો છો આ પ્રકારની રેતી વાપરવાના કારણે જેમાં સિમેન્ટ પણ મિક્સ ના થઈ શકે અને જરૂરી હોય તેવી સફેદ રેતી ખૂબ જ ઓછા પ્રમાણમાં વાપરી હોવાના કારણે આ કચરું તૂટી ગયું છે તમે આ બોર પણ જોઈ શકો છો કયા વર્ષનું કામ છે અને કોની કોણા ફંડમાંથી મેળવેલું કામ છે કે આનો પાયો પણ નથી કાઢેલો ઉપર ને ઉપર ખાલી પાથરી દીધું છે તમે અનુમાન લગાવી શકો કે કોઈ વસ્તુ હવામાં બનાવી દેવામાં આવે તો તે કઈ ટકી શકે તે પડી જ જવાની છે એના સમય અનુસાર એ જ પ્રકારનું કામ અહીંયા થયું છે અને જે જેટલી જાડાઈ રાખવી જોઈએ એટલી જાડાઈ પણ નથી જેના કારણે આ વરસાદના પહેલા પાણી તૂટી ગયું છે તેથી કહી શકાય કે છોડવાણી ગામમાં અનેક પ્રકારના ભ્રષ્ટાચાર થાય છે જેનું આ જીવતું જાગતું ઉદાહરણ છે છોડવાણી ગામને સ્માર્ટ વિલેજ કહેવામાં આવે છે પણ ગામમાં આવીને તો ખબર પડે કે સ્માર્ટ વિલેજ છે કે પછી કેવું છે છોડવાણી ગામમાં અનેક અનેક પ્રકારના ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે આવાસની યોજના હોય કે બીજી કોઈ કોઈ પણ અન્ય યોજના હોય એમાં પણ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એટલે અમારે સરકાર અથવા જે તે અધિકારીના અંડરમાં આવતો હોય તો તેમને અમારે એટલી જ વિનંતી છે કે યોગ્ય તપાસ હાથ ધરે અને આ ભ્રષ્ટાચાર સામે લાવે અને આવા ભ્રષ્ટાચાર થતા અટકાવે એવી અમારે સરકારને નમ્ર વિનંતી છે